હેલો દોસ્તો, તો આજે આપણે જોશું દિન વિશેષ. શું છે દિન વિશેષ? તો કે આજે છે 25 જાન્યુઆરી. તો શું ઉજવાય છે? તો કે નેશનલ ટુરિઝમ ડે, રાષ્ટ્રીય પ્રવાસન દિવસ ઉજવાય છે આજે. તો આગળ આપણે જોશું શું છે રાષ્ટ્રીય પ્રવાસન દિવસ વિશે. સૌપ્રથમ તમે જોઈ શકો છો 25 જાન્યુઆરી. 25 જાન્યુઆરી એટલે કે આપણને ખબર છે રાષ્ટ્રીય પ્રવાસન દિવસ. રાષ્ટ્રીય પ્રવાસન દિવસની આપણને તારીખ યાદ હોવી જોઈએ. શું છે? તો કે 25 જાન્યુઆરી. હવે એની થીમ પણ યાદ હોય, શું છે? કે સસ્ટેનેબલ જર્ની. શું છે? સસ્ટેનેબલ જર્ની ટાઈમલેસ મેમરી, આ એની થીમ છે. પછી પ્રવાસન છે ને એ આપણી જીડીપીમાં 9% ફાળો ધરાવે છે. પ્રવાસનનો વિકાસ થશે તો સ્થાનિક વિકાસ થશે, સાથે સાથે દેશની અર્થવ્યવસ્થા પણ મજબૂત થશે, લોકોને રોજગારી મળશે. આ માટે સરકારની વિવિધ પહેલો છે. આ પહેલમાં પહેલો દેખો શું છે? તો કે દેખો અપના દેશ, સ્વદેશ દર્શન યોજના, એક ભારત શ્રેષ્ઠ ભારત. સાથે અલગ અલગ પ્રકારની સરકાર દ્વારા સર્કિટો વિકસાવવામાં આવે છે, જેવી રીતે કે બુદ્ધિસ્ટ સર્કિટ, શ્રી રામ સર્કિટ, આવી અલગ અલગ સર્કિટોનો પણ વિકાસ કરેલો છે. સાથે સાથે વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ પણ આપણે જોઈ શકીએ છીએ. હવે આપણે આગળ આમાં જોશું કે વિશ્વ પ્રવાસન દિવસ, તો એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. ક્યારે ઉજવવામાં આવે? તો કે 27 સપ્ટેમ્બરના દિવસે વિશ્વ પ્રવાસન દિવસ ઉજવવામાં આવે છે. આ પણ આપણને યાદ હોવું જોઈએ. હવે આપણે જોઈશું ટાઈપ્સ ઓફ ટુરિઝમ, એટલે અલગ અલગ પ્રકારના ટુરિઝમ છે. હવે એ કયા કયા પ્રકારના ટુરિઝમ છે? તો સૌપ્રથમ આવે છે મેડિકલ ટુરિઝમ. જ્યારે કોઈ બહારના વ્યક્તિ ભારતમાં કોઈ પણ સ્વાસ્થ્યને લગતી કોઈ પણ સુવિધા માટે આવે તેને આપણે મેડિકલ ટુરિઝમ કહીએ છીએ. સાથે કલ્ચરલ ટુરિઝમ, કે જ્યારે કોઈ બહારના પ્રવાસી અથવા ભારતીય પ્રવાસી અલગ અલગ જે સાંસ્કૃતિક સ્થળો છે તેની મુલાકાત લે તેને આપણે કલ્ચરલ ટુરિઝમ કહીએ છીએ. હવે આગળની જો વાત કરવામાં આવે તો છે ઇકો ટુરિઝમ, એટલે કે જે પર્યાવરણ સાથે જોડાયેલા જે વનો છે કે કોઈ એવા ગ્રાસલેન્ડ છે ત્યાં જે ટુરિઝમ વિકસે છે તેને ઇકો ટુરિઝમ કહેવાય છે. જેવી રીતે આપણું પૂર્વોત્તર ભારત, એટલે કે જે ત્યાં ખૂબ જ ગ્રીનરી જોવા મળે છે, હરિયાળી જોવા મળે છે, તેથી ત્યાં ઇકો ટુરિઝમનો વિકાસ થયો છે. સાથે સાથે આઇલેન્ડ ટુરિઝમ, ભારત પાસે બે મહત્વના આઇલેન્ડ એટલે કે અંદમાન નિકોબાર અને લક્ષદ્વીપ છે. તાજેતરમાં લક્ષદ્વીપ ચર્ચામાં હતું, એટલે આ આઇલેન્ડ ટુરિઝમ એ પણ ખૂબ મહત્વનું છે. આગળ જોઈએ આપણે બીચ ટુરિઝમ, તો કે ભારત છે એના 9 રાજ્ય અને 4 કેન્દ્ર શાસિત પ્રદેશોને દરિયાઈ સરહદ પર સ્પર્શે છે. હવે આના માટે આ બીચ ટુરિઝમ છે એ પ્રખ્યાત છે. સાથે સાથે ડેમ ટુરિઝમ, તાજેતરમાં ભારતમાં ધરોઈ ડેમ, સરદાર સરોવર ડેમ વગેરે જેવા ડેમના વિકાસ અને ત્યાં ટેન્ટ સિટી બનાવવામાં આવશે, જેથી ડેમ ટુરિઝમનો પણ વિકાસ થશે. હવે આ ભારત છે. હવે અહીંયા આટલા વિસ્તારમાં આપણને હિમાલય ક્ષેત્રમાં ખબર છે બરફ જોવા મળે, તો ત્યાં આઈસ ટુરિઝમનો વિકાસ થયો છે. હવે પૂર્વોત્તર ક્ષેત્ર છે, હિમાલયના જે આ ક્ષેત્ર છે ત્યાં સારા એવા પ્રમાણમાં જૈવ વિવિધતા જોવા મળે છે, ત્યાં ઇકો ટુરિઝમનો વિકાસ થયો છે. સાથે સાથે ભારત પાસે વિશાળ દરિયા કિનારો છે, એટલે બીચ ટુરિઝમનો પણ વિકાસ થયો છે. અને આ છે ભારતના આઇલેન્ડ અંદમાન નિકોબાર અને લક્ષદ્વીપ. તો આ જગ્યાએ શેનો વિકાસ થાય છે? તો કે આ જગ્યાએ વિકાસ થાય છે, આપણને ખ્યાલ છે શેનો વિકાસ થાય? તો કે ભાઈ આઇલેન્ડ ટુરિઝમનો. હવે ભારત પાસે આ રાજસ્થાનમાં વિશાળ રણ પણ આવેલું છે, એટલે જ્યાં મરુસ્થળ, શુષ્ક મરુસ્થળ, એટલે જ્યાં ડેઝર્ટ ટુરિઝમનો વિકાસ થાય છે અને ડેઝર્ટ ટુરિઝમ થાય છે. સાથે સાથે વિદેશમાંથી જે ભારતમાં કોઈ પણ વિદ્યાર્થી છે એ અભ્યાસ માટે આવે છે તો ત્યાં એજ્યુકેશન ટુરિઝમ સાથે આપણે સાંકળી શકીએ છીએ. જેવી રીતે આફ્રિકાના ઘણા દેશોમાંથી ભારતમાં ઘણા સ્ટુડન્ટ આવે છે, અફઘાનિસ્તાન વગેરે જેવા સ્થળોએથી પણ ભારતમાં સ્ટુડન્ટો આવે છે, તો આપણે એને એજ્યુકેશન ટુરિઝમ કહીશું. શું કહીશું? Education tourism. ચાલો તો હવે આગળ એક જોશું. તો શું છે આજે? તો કે આજે છે નેશનલ વોટર ડે. શું છે? તો કે રાષ્ટ્રીય મતદાતા દિવસ. હવે એની જ આપણને થીમ પણ ખ્યાલ હોય છે, nothing like voting, I vote for sure. આ એની થીમ છે. હવે આગળ જોઈશું રાષ્ટ્રીય મતદાતા દિવસ ક્યારે? તો કે 25 જાન્યુઆરીએ. મતદાતા સંબંધિત અમુક ફેક્ટ આપણને ખબર હોય છે. તો કે મત આપવાનો અધિકાર એ કેવો અધિકાર છે? તો એ છે આપણો બંધારણીય અધિકાર, ના કે મૂળભૂત અધિકાર. એટલે આ પણ પૂછાઈ ગયેલો ક્વેશ્ચન છે, એટલે યાદ રાખજો કે આપણો બંધારણીય અધિકાર છે, ના કે મૂળભૂત અધિકાર. હવે આ જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને મતદાન સંબંધિત જો કોઈ ભાગ છે એ ભાગ છે 15, અને એ છે 324થી લઈને 329 આર્ટિકલ વચ્ચે. મત આપવા વિશેની જે ચર્ચા છે એ આર્ટિકલ 325માં કરવામાં આવી છે. મત સંબંધિત એક બંધારણીય સુધારો પણ થયેલો છે. શું છે? તો કે 69 એટલે કે 69માં બંધારણીય સુધારા અંતર્ગત જે આપણી મત આપવાની જે ઉંમર છે એ ઘટાડી છે. પહેલાં 21 હતી, હવે 18 કરવામાં આવી છે. કેટલી કરવામાં આવી છે? 18. પણ આ તો આપણને ખ્યાલ હોવો જોઈએ. Thank you.